Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણના અધ્યક્ષ સ્થાને સુશાસન સપ્તાહ “પ્રશાસન ગાંવ કી ઔર” નિમિત્તે વર્કશોપ યોજાયો.
સાબરકાંઠા જિલ્લામાં “પ્રશાસન ગાંવ કી ઔર” થીમ હેઠળ સુશાસન સપ્તાહ નિમિત્તે કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા સ્તરીય વર્કશોપ યોજાયો હતો. આ વર્કશોપમાં કલેક્ટર ડોક્ટર રતન કંવર ગઢવી ચારણે જણાવ્યું કે સુશાસન સપ્તાહની ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય સારા શાસન દ્વારા લોકોની ફરિયાદોનો હકારાત્મક નિકાલ લાવવો તેમજ સરકાર અને વહીવટી તંત્રની કામગીરીથી લોકોને સંતોષ મળે તેવો છે. ગુડ ગવર્નન્સ માટે પારદર્શક વહીવટી અને લોકો પ્રત્યે સંવેદનશીલતા આવશ્યક છે. લોકોના દરેક પ્રશ્નોનો હકારાત્મક નિકાલ કરવો એ આપણી ફરજ છે. સામાન્ય લોકો પોતાના અધિકારોને સ્વાભિમાન સાથે લાભ લે તે આપણા સૌની ફરજ છે. આ સપ્તાહની ઉજવણીનો ઉદ્દેશ સરકારી નીતિઓ, યોજનાઓ અને કાર્યક્રમો વિશે જાગૃતિ વધારવી અને લોકોના રોજિંદા જીવનમાં અધિકારિતાઓની શ્રેષ્ઠતા અને પારદર્શિતા લાવવી તેવો છે. પ્રજાહિતની કાર્યપ્રણાલીઓને સુનિશ્ચિત કરવા, તેમને લગતા સુધારાઓને પ્રોત્સાહન આપવાનો અને જાહેર સેવાઓને પ્રભાવશાળી અને જવાબદાર રીતે પ્રદર્શન કરાવવાનો છે. આ વર્કશોપમાં આરોગ્ય, શિક્ષણ, આઈસીડીએસ સહિત વિભાગના ઇનિશિયેટિવ વિશે વર્કશોપમાં ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. આ વર્કશોપમાં નિવાસી અધિક કલેક્ટર ક્રિષ્ના વાઘેલા, જિલ્લા વિકાસ અધિકારી પાટીદાર, પ્રાંત અધિકારી, જિલ્લા ચૂંટણી અધિકારી, મુખ્ય આરોગ્ય અધિકારી રાજ સુતરિયા, પ્રાથમિક શિક્ષણ અધિકારી કેયુર ઉપાધ્યાય સહિત વિવિધ વિભાગના અમલીકરણ અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.